ખૂબ ખૂબ આભાર. હવે આપણે નસાભાઈનું સૂચન હતો વડગામડાથી, એને ખૂબ સારું સૂચન હતો, તો એના ઉપર થોડો પ્રકાશ પાડો કે હવે એક રિવાજ જેવું કરી નાખ્યું છે, કોઈ સારો પ્રસંગ કરે, લગ્ન કરે, લગ્ન કર્યા પછી સમાજના મોટા મોટા આગેવાનોને પાછળથી બોલાવે અને મિત્ર મંડળને બોલાવે, પછી એને કહે છે અમે પાર્ટી રાખી છે. હવે પાર્ટીમાં શું વપરાય એ બધા આપણે સમજાતા, એટલે એ વાપરવાનું સદંતર બંધ. જો આની સાથે બધા સહમત હો તો હાથ ઊંચો કરીને સહમતિ દર્શાવો. ઓકે.
સમાજ તો બેસવા માટે તૈયાર છે.
હવે આપણે મરણ પ્રસંગ તરફ ના જે નીતિ નિયમો છે એને શાંતિથી સાંભળશું. અંદર અંદર વાતા ન કરીએ પ્લીઝ.
બધા હજી બેસી જઈએ, હજી બીજા નિયમો છે, બધા સાંભળીને.
કોઈ પણ સૌજનના મરણના ત્રીજા દિવસે બેસણું રાખવું. જો 40 વર્ષથી નાની ઉંમરનો હોય તો ત્રીજા દિવસે પૂરું કરવું અને મોટી ઉંમરનો હોય તો પાંચમા દિવસે પૂરું કરવું. સહમત? તો હાથ ઊંચો કરી સહમતિ આપો. મૃત્યુ ભોજનમાં ખીચડી, કઢી, સાંભળજો બરાબર, નાની ઉંમર.